મોરબીમાં પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા આતંકવાદીના પૂતળાનું દહન કરી બાઇક રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
મોરબીમાં જમ્મુ કાશ્મીર પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈ મોરબી જિલ્લા સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા બાઇક રેલી કાઢી શહેરના જૂના બસ સ્ટેન્ડ ગેબનશાપીર દરગાહ પાસે આતંકવાદીના પૂતળા દહન કરી પોસ્ટ સળગાવી વિરોધ કરવામાં આવ્યો. સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ મચ્છીપીઠ ઈદગાહ ખાતેથી બાઇક રેલી કાઢી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં આતંકવાદીને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી જમ્મુ કાશ્મીર પહેલગામમાં થયેલા નિર્દોષ લોકોની નિર્દયતાપૂર્વક હત્યાની ઘટનાનો વિરોધ નોંધવામાં આવ્યો, જેમાં આતંકી હુમલો કરનાર માનવતાના દુશ્મન એવા આતંકીઓને પકડી સખ્તમાં સખ્ત સજા આપવા માંગ કરી છે. તેમજ રેલીમાં મુસ્લિમ સમાજના આગેવાનો, સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજમાં વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા અને શહેરના રાજમાર્ગો પર મૌન બાઇક રેલી યોજી અને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અહેવાલ મા ન્યૂઝ, ગાંધીનગર.
આજરોજ મોરબી જિલ્લા સમસ્ત મોરબી સુન્ની મુસ્લિમ સમાજે પહેલગામમાં જે નિર્દોષ ભારતીય નાગરિકોની નિર્ભયતા રીતે હત્યા થયેલ છે એ અનુસંધાને આજ મોરબી જિલ્લા મુસ્લિમ સમાજે આવેદનપત્ર આપી સખ્ત શબ્દોમાં વખોડી કાઢેલ છે. અને આવા આતંકવાદીઓનો ના તો કોઈ મજહબ હોય છે કે ના તો કોઈ ધર્મ હોય છે. અમારા ઇસ્લામના સ્થાપક હજરત મોહમ્મદ પૈગંબર સાહેબનો એક કોલ છે કે જેને સાથે વતનની મોહબ્બત એ જ મુસ્લિમોની ઈમાનની નિશાની છે. એટલે આવા કોઈ આતંકવાદીઓ હોય એને સખ્ત શબ્દોમાં અમે વખોડી કાઢી છીએ. તેમજ આની અંદર જે કોઈ પણનો હાથ હોય, જે કોઈ પણ દેશનો આમાં હાથ હોય, ચાહે પાકિસ્તાન હોય કે ગમે તે હોય, એમની સામે આપણી સરકારે સખ્તમાં સખ્ત પગલાં લેવા જોઈએ એવી અમારી મોરબી જિલ્લા મુસ્લિમ સમાજની માંગણી છે. તેમજ જે આ શહીદ થઈ ગયેલ છે તેમના પરિવારોના દુઃખની અંદર મોરબી જિલ્લાનો મુસ્લિમ સમાજ તેમની સાથે શોક વ્યક્ત કરે છે. જય ભારત, જય હિન્દ. અમારા ધર્મગુરુ આલિમ સાહેબ હજરત મૌલા આરિફ બાપુ પણ આમાં થોડાક બે શબ્દો કહેશે એવી વિનંતી.
आप तमाम हज़रात जिस तरह से जानते हैं कि कश्मीर ने जो कश्मीर के अंदर जो मामला हुआ, पूरा मुल्क एक गम की लहर दौड़ गई है, हर कोई दुखी है और होना भी चाहिए। साथ साथ देश का मुसलमान भी खासकर दुखी इसलिए हैं, आप मीडिया देख रहे होंगे, यूं तो इस्लाम और आतंकवाद का कोई मेल है ही नहीं।
और याद रखें कि मुसलमान वो नहीं है जो सिर्फ अपने आप को मुसलमान कहे, मुसलमान वो है जो कुरान को फॉलो करे, कुरान को माने या रहमत लिल आलमीन को फॉलो करता उसको मानता हो। और हमारे नबी रहमत लिल आलमीन बनकर आए, मतलब कि सिर्फ मुसलमानों के लिए नहीं, दुनिया भर के लोगों के लिए रहमत ही रहमत बनकर आए। ये कुरान का खास ऐलान है और अगर कोई नहीं मानता इसको तो हम उसको मुसलमान नहीं मानते हैं। आज इस्लाम को आतंकवाद से जोड़ा जा रहा है, बिल्कुल गलत है। ये लोग जो अपने आप को मुसलमान कह, कहते हैं, आज मीडिया के ज़रिए आपने सुना होगा कि धर्म पूछ पूछ कर गोली मारी गई। अब लोग कहते हैं वो मुसलमान, वो हम तो कहते हैं वो मुसलमान नहीं, वो इंसान कहलाने के लायक नहीं है, वो गंदे दरिंदे कुत्ते हैं। बल्कि ऐसे वहशी दरिंदों को कुत्ता कहना कुत्ते की बेअदबी है। ऐसे लोग हैं, हमें उन लोगों से सख्त नफरत है और इस्लाम का उनसे कोई लेना देना नहीं है। और हम मांग करते हैं गवर्नमेंट से कि इन लोगों को चुन चुन कर कड़ी से कड़ी सजा दी जाए। और जो लोग शहीद हुए हैं हम उनके लिए दुआ करते हैं और उनके परिवारों के लिए भी दुआ करते हैं कि अल्लाह ताला उन्हें सब्र अता फरमाए। और हम सरकार से ये अपील भी करते हैं कि जो शहीद हुए हैं उनके परिवारों को न्याय दिया जाए और उनको सरकारी नौकरियां वगैरह भी दिया जाए, उनकी आर्थिक मदद भी उन लोगों की की जाए। और ये नाम पूछकर गोली मारना, इससे साफ जाहिर है कि इन लोगों ने प्लान बनाया कि इस देश के अंदर हिंदू मुस्लिम के अंदर एक नफरत की खाई पैदा कर दी जाए। मगर मज़हब नहीं सिखाता आपस में बैर रखना। हिंदी है हम, हिंदुस्तान हमारा। यकीनन ये त्रासवादी चाहे कितनी ही कोशिश करें, न हमारे मुल्क को कोई कोई तोड़ सका है और न हमारी मुल्क की एकता अखंडता को कोई तोड़ सकेगा।